મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી નજીક ગાવડકા ક્ષેત્રુજી નદીમાં નાવા પડેલા ચાર યુવાનો ડૂબ્યા. અમરેલી તાલુકા પોલીસ તેમજ ફાયર ટીમ ઘટના સ્થળ પર દોડી પહોંચી. ફાયર ટીમ દ્વારા ચાર યુવાનોના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. આ યુવાનો ધારી તાલુકાના મીઠાપુર ગામના હોવાનું સામે આવ્યું છે. આ યુવાનો બપોરના સમયે કામકાજ માટે અમરેલી આવ્યા હોવાનું સામે આવ્યું છે. હાલ આ યુવાનોના મૃતદેહને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યા છે. સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા અને શોકનો માહોલ છવાયો. નદીના કાંઠે બે બેગ, પાકીટ વગેરે તેની ચીજવસ્તુ મળી આવી. તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ સાંજે આઠ તેત્રીસ કલાકે અમરેલી તાલુકાના ગાવડકા પુલ નીચે આવેલી શેત્રુંજી નદીમાં ચાર વ્યક્તિ ડૂબી ગયેલાની ઘટના બનેલ, જેની જાણ અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે કરાતા ફાયર ઓફિસર એચસી ગઢવીની આગેવાની હેઠળ અમરેલી ફાયર ઇમરજન્સી સર્વિસની ટીમની બે રેસ્ક્યુ ટીમ તુરંત જ ઘટના સ્થળ પર પહોંચી. માત્ર વીસ મિનિટની મહેનત બાદ વ્યક્તિના મૃતદેહને નદીમાંથી શોધી પોસ્ટમોર્ટમ અર્થે સ્થાનિક પોલીસે સોંપવામાં આવેલ. પ્રાથમિક તપાસમાં મૃતકનું નામ ભાર્ગવભાઈ રાઠોડ, ઉંમર અંદાજિત વીસ વર્ષ, મૃતકનું નામ નરેન્દ્રભાઈ વાળા, ઉંમર અંદાજિત અઢાર વર્ષ, કૌશિકભાઈ રાઠોડ, ઉંમર અંદાજિત એકવીસ વર્ષ, સાગરભાઈ ખોડાભાઈ દાફડા, ઉંમર અંદાજિત સત્યાવીસ વર્ષનું જાણવા મળ્યું છે. આ કામગીરી કરનાર ફાયર સ્ટાફ પ્રવીણભાઈ ચૌહાણ, ભગવતસિંહ ગોહિલ, સવજીભાઈ ડાભી, કૃષ્ણભાઈ ઓળખિયા, સાગરભાઈ પુરોહિત, જગદીશભાઈ ભુરિયા, હર્ષપાલસિંહ ગઢવી, ધવલભાઈ ચાવડા દ્વારા કરવામાં આવેલ. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.